નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, અત્યંત એવા ભયાનક સમાચાર આવ્યા છે. પોલીસ ભરતી અત્યારે ચાલ્યું છે, તેમાં હવે શારીરિક કસોટીમાં આ પણ એક જોવાનું બાકી રહી ગયું હતું, તેવી રીતે એક સમાચાર આપણી સામે આવ્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયો કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક નોલેજ 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો પોલીસ ભરતીની તૈયારી કરે છે તે લોકો માટે ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર અથવા એપ સ્ટોરમાં જે ડાઉનલોડ કરી શકો છો. વધુ માહિતી માટે 9427473719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. વિદ્યાર્થી મિત્રો, હાલ જે પોલીસ ભરતી ચાલે છે અને દોડ ચાલે છે તેમાં સમગ્ર રાજ્યમાં હાલ પોલીસ ભરતીની જે તૈયારી છે એમાં એક 29 વર્ષીય યુવક પરેશભાઈ નામના યુવાને જે છે આત્મહત્યા કરી લીધી છે. જામનગર દોડ માટે ગયા હતા અને લગભગ 8 વર્ષથી તૈયારી કરતા હતા, સમયસર દોડ પૂરી ન કરતા મનમાં લાગી આવ્યું. સ્વાભાવિક છે કે 8 વર્ષ તૈયારી કરતો હોય યુવક અને એને એક તો પરિવારમાંથી પણ લોકો કહેતા હોય, આજુબાજુમાંથી પણ લોકો કહેતા હોય કે 8 વર્ષથી તૈયારી કરશ ને હજુ નથી લાગ્યો. એક તો એના માનસિક ટોર્ચર હોય, એમાં શારીરિક ટોર્ચર પણ થાય છે જ્યારે એને મન ચાહ્યું જે રિઝલ્ટ નથી મળતું. કારણ કે જે વ્યક્તિ 8-8 વર્ષથી તૈયારી કરતા હોય પછી કોઈ પણ ભરતીમાં લાગે નહીં અને પછી જે છે એ થોડા એવા અંતરથી રહી જાય છે તો સ્વાભાવિક છે લાગી આવે છે. અને યુવક છે ને ખ્યાલ નથી આવતો, કારણ કે એક તો 20 વર્ષ 21 વર્ષ સુધી ભણ્યો હોય અને પછી જે છે 8 વર્ષ સતત મહેનત કરી હોય અને મહેનત કર્યા બાદ પણ જો એને પરિણામ ન મળે તો લાગી આવે એ વસ્તુ સાચી છે, પણ લાગી આવે એટલે આવું પગલું લેવાય નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી માહિતી મળી છે, આ માહિતીમાં નથી જતો, પણ એક જ વસ્તુ કહેવાની છે કે આવા પગલાં મહેરબાની કરીને લેશો નહીં. તમે લેશો ત્યારબાદ તમારા પરિવાર માટે એક આભ જે છે તૂટી પડશે. એટલે જે છે એ આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, કોઈ પણ વ્યક્તિ આવા પગલાં લેવાની. આપણી સમગ્ર ચેનલ આ ભાઈ છે એમને જે છે એ શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને આ જે કઠોર એવો સમય છે એવા સમયમાંથી તેમના પરિવારને જે છે એ એક હિંમત અને સાંત્વના પણ પાઠવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ આવા સ્ટેપ ન લેતા અને એક રિક્વેસ્ટ છે ખાસ કરી જે પણ લોકો જે છે એ દોડમાં જાય છે અથવા તો એન can પ્રકારે પાછા પડે છે, તો ખાસ તમારો એક પ્રયાસ છે, તમારો એક આજના દિવસનું અથવા તો તમે જ્યારે પણ વિડીયો જોવો છો તો આ એક ફોટો પાડી લો અને આ ફોટો છે એમાં જે કોઈ પણ વ્યક્તિ હશે કે એમના આવા કંઈ તકલીફ થાય છે તો અહીંયા એક આપણે નંબર આપેલો છે, ઓફિશિયલ નંબર છે, તો આના ઉપર તમે સંપર્ક કરશો તો એ વ્યક્તિ એમાંથી બહાર આવી જાય છે. માત્ર એક જ દિવસ તમારે ફોટો પાડવાનો છે, આ કોઈ પણ પ્રકારનું માર્કેટિંગ નથી, માત્ર ને માત્ર આપણો એક જ પ્રયાસ છે કે ગમે એવી પરિસ્થિતિઓ પણ સ્ટુડન્ટ છે હિંમત ન હારે, હિંમત ન હારે અને જો આવી પરિસ્થિતિમાં મુકાય છે તો એને ક્યાં કોન્ટેક્ટ કરવો? જો એની પાસે સંપર્ક હશે તો એકવાર તે પણ વિચારશે, એકવાર વિચારશે, જો ફોન કરશે તો આપણે એક જીવન બચાવી શકીએ છીએ, કોઈના ઘરનો એક દીપક છે એને બુઝતા બચાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એક વિનંતી છે, આ વિડીયો બને તો શેર કરવો, પણ આ જે વસ્તુ છે ખાસ જે છે ફોટો પાડી તમારા સ્ટેટસમાં જ્યારે પણ વિડીયો જોવો છો ત્યારે એક દિવસ માટે મૂકવો, જેને કારણે આપણે કોઈના જીવન બચાવી શકીએ છીએ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આ સુધી રાખ્યા છીએ. આવી ભયાનક ખબર બીજી વાર સાંભળવા ન મળે તેવી વિનંતી સાથે જે છે કોઈ પણ વ્યક્તિ આવું ન કરે તો ખાસ ચેતી જવા વિનંતી છે. આ ભરતી નહીં તો કાંઈ નહીં, આવતી ભરતી, આવતી ભરતી નહીં તો એના પછીની ભરતી, પણ હવે જે છે આ વસ્તુ થવી ન જોઈએ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આ સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.